જેમાં એકસો ત્રીસ વર્ષ જૂના ઐતિહાસિક એલિસ બ્રિજનું રિસ્ટોરેશન કરવામાં આવશે, તો રૂપિયા છવ્વીસ કરોડના ખર્ચે એલિસ બ્રિજનું રિસ્ટોરેશન કરવામાં આવશે, તેમજ બ્રિજના મધ્યભાગમાં મુલાકાતીઓ બેસી શકે તેવી ખાસ વ્યવસ્થા ઊભી કરાશે. આ ઉપરાંત એરપોર્ટ બાદ રાજપથ ક્લબથી રિંગ રોડ સુધી આઇકોનિક રોડનું કામ પણ પ્રગતિમાં છે, તેમજ અઢી કરોડના ખર્ચે અદ્યતન લાઇટિંગ ફિટ કરવાનો પણ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે.
અમદાવાદના ભારતના એકમાત્ર હેરિટેજ સિટી તરીકે માન્યતા મળેલ છે, ત્યારે શહેરના આ ઐતિહાસિક બ્રિજને જાળવવા એએમસી દ્વારા નવીનીકરણ તથા મજબૂત કરવાનું આયોજન કરવામાં આવેલ છે. આ બ્રિજ ખૂબ જૂનો અને સાંકડો હોવાથી તેના સ્ટ્રક્ચરને નુકસાન થવાથી નાગરિકોને પરિવહનની મુશ્કેલીથી દૂર કરવા એએમસી દ્વારા બંને છેડે બે હજાર બારમાં નવા બ્રિજ બનાવવામાં આવ્યા હતા. બે હજાર વીસમાં એક્સપર્ટ ડિઝાઇન કન્સલ્ટન્ટ એજન્સી પાસે સર્વે કરી રિપોર્ટ તૈયાર કરેલ હતો.
અમદાવાદ કોર્પોરેશનમાં વોટર કમિટીની બેઠક મળી, જેમાં સુએજ